નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 18 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે ચણા. ચણાના ભાવ રહ્યા આજે 950થી 1068 રૂપિયા, કાંગ 925થી 1165 રૂપિયા, મગ 1450થી 2001 રૂપિયા, તુવેર 1500થી 2092 રૂપિયા, સોયાબીન 890થી 924 રૂપિયા, જુવાર 630થી 886 રૂપિયા, બાજરી 400થી 516 રૂપિયા, તલકાળા 2600થી 3095 રૂપિયા, તલ સફેદ 2400થી 2975, ઘઉં ટુકડા 480થી 621 રૂપિયા, મગફળી ઝીણી 1200થી 1346 રૂપિયા, મગફળી 1130થી 1440 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 3275થી 3284, સિંગદાણા 1660થી 1750 રૂપિયા, જીરું 5300થી 6101 રૂપિયા, રાયડો 910થી 970 રૂપિયા, એરંડા 1090થી 1132 રૂપિયા, ચણા 975થી 1111 રૂપિયા, રસકા બીજ 2750થી 3475, મેથી 900થી 1200 રૂપિયા, અડદ 1400થી 1820 રૂપિયા, મગ 1360થી 2095 રૂપિયા, તુવેર 1600થી 1980 રૂપિયા, ધાણા 1100થી 1350 રૂપિયા, સોયાબીન 850થી 902 રૂપિયા, જુવાર 480થી 930 રૂપિયા, લસણ 2500થી 3634 રૂપિયા, મરચાં ચૂકા 1500થી 3500 રૂપિયા, તલકાળા 2855થી 3116 રૂપિયા, તલ સફેદ 2805થી 3111 રૂપિયા, ઘઉં ટુકડા 554થી 635 રૂપિયા, ઘઉં લોકવન 532થી 585 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1291 રૂપિયા, મગફળી 1100થી 1365 રૂપિયા અને કપાસની વાત કરીએ તો 1140થી 1483 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4675થી 4675, ગુવાર 930 સેમ ભાવ રહ્યા, એરંડા 1000થી 1105 રૂપિયા, અડદ 1000થી 1820 રૂપિયા, મગ 1200થી 1986 રૂપિયા, તુવેર 1800થી 2044 રૂપિયા, ધાણા 1100થી 1449, સોયાબીન 800થી 905 રૂપિયા, બાજરી 400થી 490 રૂપિયા, તલકાળા 2300થી 2300, તલ સફેદ 2400થી 3011 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 597 રૂપિયા, ઘઉં લોકવન 500થી 582 રૂપિયા, મગફળી ઝીણી 1000થી લઈ અને 1265 રૂપિયા, મગફળી જીવીસ 1060થી 1387 રૂપિયા, કપાસ 1050થી 1356 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4701થી 8501 રૂપિયા, એરંડા 826થી 1131, ચણા 825 850થી 1121 રૂપિયા, અડદ 1401થી 1831 રૂપિયા, મગ 1391થી 1981 રૂપિયા, ડુંગળી સફેદ 221થી 276 રૂપિયા, તુવેર 1331થી 2041 રૂપિયા, ધાણા 1000થી 1481 રૂપિયા, સોયાબીન 811થી 902 રૂપિયા, લસણ 2951થી 4541 રૂપિયા, ડુંગળી ફક્ત 61 રૂપિયાથી 371 રૂપિયા, મરચાં ચૂકા 951થી 3651, તલ સફેદ 2000થી 3091 રૂપિયા, ઘઉં ટુકડા 526થી 716 રૂપિયા, ઘઉં લોકવન 500થી 621 રૂપિયા, મગફળી ઝીણી 861થી 1361 રૂપિયા, મગફળી 801થી 1441 રૂપિયા, કપાસ 1000થી લઈ અને 1441 રૂપિયા. અમરેલી માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા 1080થી 1118 રૂપિયા, ચણા 890થી 1083 રૂપિયા, અડદ 1550થી 1795 રૂપિયા, તુવેર 1650થી 1915 રૂપિયા, ધાણા 1180 સેમ ભાવ રહ્યા, સોયાબીન 868થી 895 રૂપિયા, જુવાર 605થી 780 રૂપિયા, તલકાળા 3040થી 3059 રૂપિયા, તલ સફેદ 2405થી 3150 રૂપિયા, ઘઉં ટુકડા 493થી 660 રૂપિયા, ઘઉં લોકવન 500થી 594 રૂપિયા, મગફળી ઝીણી 1175થી 1295 રૂપિયા, મગફળી 780થી 1396, કપાસ 960થી 1441 રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 5300થી 6200 રૂપિયા, રાયડો 850થી 1090 રૂપિયા, એરંડા 935થી 1108 રૂપિયા, ચણા 975થી 1151 રૂપિયા, તુવેર 1000થી 1975 રૂપિયા, ધાણા 1300થી 1335 રૂપિયા, અજમો 2320થી 4605 રૂપિયા, લસણ 1500થી 3900 રૂપિયા, ડુંગળી ફક્ત 40 રૂપિયાથી 350 રૂપિયા, મરચાં ચૂકા 800થી 3250 રૂપિયા, બાજરી 350થી 475 રૂપિયા, તલકાળા 2600થી 3040 રૂપિયા, તલ સફેદ 2500થી 2895 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 596 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1350, જી20ની વાત કરીએ તો 1100થી 1350 રૂપિયા, કપાસ 1000થી લઈ અને 1495 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.